નેનો ટ્રેક્ટર તો વસુધાનું જો ભાઈ. અને મીની ટ્રેક્ટર અથવા તો મોટા ટ્રેક્ટર ચોમાસામાં ના ચાલી શકે એની માટેની બેસ્ટ સિસ્ટમ વસુધા ટ્રેક્ટર અત્યારે શોધીને લાવ્યું છે.
જેમાં જો આ બેઝિક મોડલ છે, એમાં સાડા સાત હોર્સ પાવરનું એન્જિન લાગેલું છે.
ઓકે,
આમાં તમે માથે ઊભા રહીને પણ કામ કરી શકો, નીચે ચાલીને કામ કરવું હોય તો નીચે ચાલીને પણ કામ કરી શકો.
હા
આમાં આ વ્હીલથી આ વ્હીલ હાકડા માકડું અઢાર થાય, પોળામાં પોળું છત્રીસ થાય. ત્રણ કલાક એક લીટર જેવું ડીઝલ લે, અઢારથી વીસ રૂપિયા વીઘે આરામથી આમાં કામ કરી શકે. આમાં જો મોર પગા, ડેલીની રાપડિયું, પારા બાંધવું હોય તો પારા બાંધી શકો તમે.
હા,
મતલબ કે જે તમે બળદથી જે કામ થતું ને એ બધું કામ કરી શકો.
આસાનીથી,
આ મોડલ એક ને એક છે, આમાં વસ્તુ અલગ અલગ છે.
હા, ઓકે,
જો આ વોટર પંપ છે, આમાં ચાપ કટર લગાવી શકો. જે બળદની ઓયણી આવે એ પાંચ દાતાની ઓયણી પણ આમાં તમે લાગી શકો.
હા, લાગી શકે.
આમાં પચાસ લીટરની ટેન્ક આપેલી છે. આ આઠ ફૂટ પહોળું છે, એક ફૂટથી લઈને છ ફૂટ ઊંચાઈ સુધી આમાં તમે દવા છાંટવાનું કરી શકો.
તો ખેડૂત મિત્રો, આ રીતે હાંકવામાં ખૂબ સારું એવું ઈઝી છે અને કોઈ પણ પ્રકારનો થાક લાગતો નથી, કોઈ પણ પ્રકારના ઝટકા આવતા નથી.